નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીએ રાતોરાત પોતાના ભાઈ માટે રડતા રડતા ગીત ગાવ્યું છે અને આ ગીત પણ હું તમને સંભળાવવાનો છું. ને આખરે ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે જે મહેશભાઈ છે એમને ઝેરી દવા પીધું છે, તો કેટલાય લોકો એમ કહી રહ્યા છે કે એમનું હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયું છે. ઘણા બધા લોકો છે એ ખોટી માહિતી ફેલાવી રહ્યા છે, પણ હું તમને સાચી માહિતી પણ આપવાનો છું અને એની સાથે સાથે ગીતાબેને કયું ગીત ગાવ્યું છે એ પણ તમને એ છેલ્લું ગીતે સંભળાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોમાં તમે બન્યા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં એક નાનકડી તમને રિક્વેસ્ટ કરી નાખું કે તમે નવા આવો છો તો પ્લીઝ મારા ભાઈઓ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જાતો કરતા જજો, કેમ કે સબસ્ક્રાઈબ કરશો તો તમને આગળ પણ આવા અનેક વિડીયો મળતા રહેશે. એટલે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો વધારે વાત નહીં કરું, સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરી નાખું છું. ગીતા રબારીના પિતરાઈભાઈ એટલે મહેશભાઈ, અને મહેશભાઈનું અવસાન છે એ રવિવારના રોજ હાર્ટ એટેકના કારણે થયું છે. કોઈ ઝેરી દવા પીધી નથી, લોકો ડફોળ બનાવી રહ્યા છે ભાઈ. જી બિલકુલ, લોકો ડફોળ બનાવી રહ્યા છે, કોઈ ઝેરી દવા પીધી નથી, પણ હાર્ટ એટેકના કારણે ઓગણચાલીસ વર્ષની ઉંમરે તેમનું અવસાન થયેલ છે. તો ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. હવે કે વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, મળતી માહિતી મુજબ એ તમને વિડીયો પણ હું બતાવવાનો છું. તો એ વિડીયો છે એમાં ગીતાબેન રબારી પોતે ગીત ગાવી રહ્યા છે, રડતા રડતા ગીત ગાવે છે અને પોતાના ભાઈ માટે ગીત ગાવે છે. આ વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હવે વધારે વાતો નહીં કરું, વધારે કંઈ કહું નહીં, બસ કમેન્ટ બોક્સની અંદર તમે ઓમ શાંતિ લખી નાખજો, જેથી કરીને મહેશભાઈની દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. હવે સૌથી પહેલાં તમને એક આ નાનકડો વિડીયો બતાવું છું જેમાં ગીતાબેન રબારી પોતે ગીત ગાવી રહ્યા છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
કે મારો વીર નાનો ને નીંદરાડો, કે જાજી જોખમ વાળો માણારા, કે વીરની જાન ચાલી રે બાજારી, કિયો વે વાયરો કે માણારા, કે વીરની જાન ચાલી રે બાજારી, કે કિયો વે વાયરો કે માણારા કે.